મહેસાણાના કમલમ પથ પાસે રાપર વડોદરા એસટી બસ ઉપર પથ્થરમારાની ઘટના બની છે. એસટી બસ પર ટુ વ્હીલર પર આવેલા બે શખ્સોએ રાધનપુર રોડ ઉપર આવેલા કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરથી લઈને ચાલુ બસે બસની પાછળના ભાગે પથ્થરમારો કરી મુસાફરોને ઇજાગ્રસ્ત કર્યા હતા. મહેસાણાના રાધનપુર રોડ ઉપર રાપર વડોદરા બસ પર પથ્થરમારો થયો હતો. રાધનપુરથી બસમાં બેઠેલા મુસાફરો સાથે ગંદકી ફેલાવવા મામલે બવાલ થયા બાદ પથ્થરમારો કરાયો હતો. એક્ટિવા ઉપર આવેલા બે અજાણ્યા શખ્સ પથ્થરમારો કરી ફરાર થઈ ગયા હતા. પથ્થરમારો થતા બસનો કાચ તૂટી ગયો હતો અને શખ્સો પણ કેમેરામાં કેદ થયા હતા. સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે.
રાપર વડોદરા રૂટની બસનો કંડક્ટર જે ભાઈ પેસેન્જર રાધનપુરથી બેઠેલ, રાધનપુરથી પેસેન્જર બેઠેલ, જે કચરો અંદર નાખેલ, મેં ભાઈને કીધેલ કે ભાઈ કચરો બહાર નાખી દો, તે બે એ ભાઈએ ના પાડી કે હું કચરો નહીં નાખું, તો એમની સાથે બેન હતા, એ બેને કચરો ઉપાડીને બહાર નાખી દીધેલ. અને ભાઈ જે તે વખતે બસમાં બોલે રાખતા હતા, પણ એ મેં વધારે કંઈ બોલ્યો નહીં. અને પેસેન્જર ધીણો જ ઉતરી જઈ લેડીઝને ઘરે મૂકી અને બીજા ભાઈને લઈ અને એક્ટિવા લઈને મારો પીછો કરેલ અને મહેસાણા કમલપથ અહીંયા રૂટ પર પહોંચતા ગાડી અને ભાઈએ સાઈડની બાજુમાં મને પથ્થર મારેલ, પરંતુ સાઈડથી અમારી ગાડી સ્પીડમાં નીકળેલ તો ભાઈ પાછળ રહી અને પાછળની ગાડીના અહીંયાથી પાછળથી પથ્થર મારતા કાચ તૂટી ગયેલ અને પેસેન્જરને પણ ઝીણો ઝીણો જે કાચ તૂટતા વાગેલ છે.
ઓકે, કેટલા લોકો હતા?
બે જણા હતા, એક્ટિવા લઈને પાછળ આવેલા.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત સાથે ભાવિન ભાવસાર, મહેસાણા.